નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકાય એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સંક્ષેપીકરણ ધોરણ 8, 9, 10, 11, 12માં પૂછાય છે. કોલેજમાં જો તમે મુખ્ય વિષય ગુજરાતી રાખો તો એમાં પણ પૂછવામાં આવે છે. મિત્રો, સંક્ષેપીકરણ એકદમ સરળ છે. તમે એક કે બે પેરેગ્રાફ, ચાર પાંચ પેરેગ્રાફ તમે વારે વારે ઘડીએ જાતે કરતા થાઓ તો તમને આપોઆપ સંક્ષેપીકરણ આવડી જાય. સંક્ષેપીકરણ કરવા માટે આટલી બાબતો અગત્યની છે. સૌપ્રથમ તમારે આખો પેરેગ્રાફ પહેલાં ધ્યાનથી વાંચવાનો છે. એક વખત વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે આ પેરેગ્રાફમાં કઈ બાબત પર સર્જકે ચર્ચા કરી છે. પછી જ બાબત તમે ફરી વખત પેરેગ્રાફ વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે આમાં કઈ બાબતો અગત્યની છે. પછી તમે ત્રીજી વખત વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે અગત્યની બાબતોને સમજાવવા માટે સર્જકે કઈ બીજી બાબતો લખી છે, બીજી બાબતોનું દ્રષ્ટાંત આપ્યું છે. અને પછી તમે વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે તમે જેમ જેમ વાંચતા જાઓ એમ એમ તમારે તમારા જે પેરેગ્રાફ છે એની નીચે અગત્યના જે વાક્યો છે એની નીચે તમારે લીટી દોરતા જવાનું છે અને પછી તમારે એનો જવાબ લખવાનો છે. હવે તમે જ્યારે જવાબ લખો છો ત્યારે સંક્ષેપીકરણમાં અંદર જે દ્રષ્ટાંતો આપ્યા છે એનો આપણે આપણા જવાબમાં ઉલ્લેખ કરવાનો હોતો નથી. જે અગત્યની બાબતો જે છે, જે મહત્ત્વની બાબતો છે એને ધ્યાનમાં લઈ અને તમારે તમારો જવાબ તમારી પોતાની ભાષામાં લખવાનો છે. આ રીતે તમે જવાબ લખશો તો માનું છું કે સંક્ષેપીકરણ તમને 100% આવડી જશે. અને હા, સંક્ષેપીકરણનો પ્રશ્ન પૂછાય ત્યારે તમારે એને ક્યારેય છોડવાનું નહીં, એને આપણે લખવાનું હોય છે. પરીક્ષામાં આ રીતે પૂછાય છે, નીચેના ગદ્યખંડને એક તૃતીયાંશ ભાગમાં સંક્ષેપ કરી તેનું યોગ્ય શીર્ષક આપો. હવે આપણે આ દ્રષ્ટાંત રૂપે જોઈએ તો તમને ખ્યાલ આવશે કે આપણે સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકીએ તે. સૌપ્રથમ આપણે પેરેગ્રાફ વાંચીશું, ત્યાર પછી એના જવાબની ચર્ચા કરીશું. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે, નીચેના ગદ્યખંડનું એક તૃતીયાંશ ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. માત્ર ઉપદેશ આપવાથી જ લોકો કોઈ એ ઉપદેશને અનુસરતા નથી. જો ઉપદેશ આપનાર પોતે જ આપેલા ઉપદેશને અનુસરતો ન હોય કે એ પ્રમાણે વર્તતો ન હોય તો તેના ઉપદેશની ઝાઝી અસર લોક સમુદાય પર થતી નથી. ક્યારેક તો લોકો એની હાંસી પણ ઉડાવે છે. સાદગીનો ઉપદેશ આપનારો પોતે જ જો વૈભવ વિલાસમાં રચ્યો પચ્યો રહેતો હોય તો શું એના ઉપદેશની અસર થાય ખરી? જે લોકો ઉપદેશક હોય છે તે કેવા આદર્શો અપનાવે છે તેનું પણ અવલોકન અન્ય લોકો કરતા હોય છે. કોઈક પત્રકારે મહાત્મા ગાંધીજીને પૂછ્યું, વિશ્વને તમારે શો સંદેશ આપવો છે? ત્યારે ગાંધીજીએ ઉત્તર આપ્યો, મારે કાંઈ જ કહેવાનું નથી, મારું જીવન એ જ મારો સંદેશ છે.
જ્ઞાનદેવ સંતે પણ પોતે પહેલાં ગોળ ખાવાનું છોડી દઈને પછી જ ગોળને ન ખાવાનો ઉપદેશ બાળકને આપ્યો હતો. ડાહી સાસરે ન જાય અને ગાંડીને સલાહ આપેની કહેવત પણ સૌપ્રથમ તો કોઈ પણ બાબત આચરણમાં મૂકવાની વાત સૂચવે છે ને? આચરણને મહત્ત્વ આપો, લોકો આપોઆપ તમને જોઈને અનુસરશે. વિશ્વના કરોડો લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ચાલે છે અને તેમને એક આદર્શ માને છે. તેનું કારણ તેમનું સત્ય, અહિંસા, સાદાઈ, સેવાભાવના, પ્રેમ વગેરે ગુણોનું આચરણ જ છે. બુદ્ધ અને મહાવીર જેવી વિભૂતિઓ અને વિનોબા ભાવે, રવિશંકર મહારાજ અને સંત મધર ટેરેસા જેવા સમાજ સેવકોને આજે પણ યાદ કરી તેમના આદર્શોને અનુસરે છે, જેનું કારણ તેમણે જીવનમાં કરેલું આચરણ છે. તો આ પેરેગ્રાફ તમે બે ત્રણ વખત વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે આની અંદર માત્ર ઉપદેશ આપવાની વાત તો છે જ, પણ સાથે સાથે ઉપદેશ કોનો અસરકારક બને? તો જે લોકો આચરણમાં મૂકે એવા લોકોને ઉપદેશ સમાજના લોકો માટે અસરકારક બનતો હોય છે અને એના માટે સર્જકે ગાંધીજી અને બીજા મહાનુભાવોનું દ્રષ્ટાંત આપેલા હોય છે. આ બે બાબતોને ધ્યાનમાં લઈ અને તમારે સંક્ષેપ કરવાનો હોય છે. તો તમારે એનો જવાબ લખવો હોય તો તમે આ રીતે લખી શકો. સૌપ્રથમ તમારે શીર્ષક આપવાનું છે, સદાચાર એ જ સારું આચરણ. બરાબર? તમે આમાં જોઈ શકો છો કે આમાં હા આચરણને ઉપદેશ, કેવો ઉપદેશ? તો કે એ ઉપદેશ આચરણવાળો હોય અને સારો હોય એને મહત્ત્વ આપ્યું છે. તો આપણે એનું યોગ્ય શીર્ષક આ રીતે આપી શકીએ, સદાચાર એ જ સારું આચરણ. હવે આપણે તેનો જવાબ જોઈએ. માત્ર ઉપદેશ આપવાથી લોકો એ ઉપદેશને અનુસરતા નથી, પરંતુ ઉપદેશના આચરણને જોઈને જ અનુસરે છે. આથી શબ્દો કે વાણી કરતાં આચરણને પ્રાધાન્ય આપવું જોઈએ. ગાંધીજી સહિત ભારત દેશની મહાન વિભૂતિઓ અને સમાજ સેવકોના જીવનનો તેમજ તેમના આદર્શો અને તેમના શુદ્ધ, પવિત્ર, સારા આચરણને જોઈને જ અનુસરે છે. તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આ સંક્ષેપીકરણની અંદર કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે. એક તો વ્યક્તિનો ઉપદેશ, બીજું એ ઉપદેશ પ્રમાણે આચરણ કરે છે તે, અને ત્રીજું માત્ર બોલવાથી નથી આચરણ આવતું, માત્ર ઉપદેશ કરવાથી લોકો નથી માનતા, ઉપદેશની સાથે સાથે તમારે એ પ્રમાણે આચરણ કરવું જોઈએ તે બાબત અગત્યની છે. અને લોકો કોને વધારે મહત્ત્વ આપે છે? તો ઉપદેશની સાથે આચરણ કરે છે તે. તો એના માટે સર્જકે ગાંધીજી અને બીજા અન્ય મહાનુભાવોનું પણ દ્રષ્ટાંત આપ્યું છે. આટલી બાબતોનો ઉલ્લેખ આપણા જવાબમાં થઈ જાય છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પત્ર લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, કહેવત કથાઓ, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, નાટક, ગરબા, રાસ, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તમારે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. અને વિદ્યાર્થી મિત્રો, સંક્ષેપીકરણના લગભગ 50થી 60 જેટલા અલગ અલગ પેરેગ્રાફના મેં વિડીયો બનાવીને મૂકેલા છે, એ તમે યુટ્યુબ પર જોઈ શકશો. જો તમને કોઈ સંક્ષેપીકરણના ખબર ન પડે અથવા કોઈ નવો પેરેગ્રાફ હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો, જેથી ફરી વખતે જ્યારે વિડીયો બનાવવાનું થાય ત્યારે એને ધ્યાનમાં રાખી અને બનાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.